નેવું ત્રણસો ત્રણસો એક બે પાંચ છ બાર બાર રૂપિયા તેર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા ત્રણસો સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ચોવીસ પચીસ ત્રણસો છવ્વીસ છવ્વીસ રૂપિયા ત્રણ વાર એમ
હાલો ભાઈ, હાલો, સારું છે. હાલો ભાઈ, અહીંયા આવો, અહીંયા આવો, જાજી.
વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ ત્રણ વાર પચાસ પચાસ રૂપિયા બસો પચાસ સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એંસી બાસી પંચાસી નેવું બાણું બાણું રૂપિયા બસો બાણું બોલવું ભાઈ
એકાવન આવા જો
સુપર છે હો ભાઈ, સુપર છે.
બસો બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા બસો અઠ્ઠાણું અઠ્ઠાણું ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો બોલો ત્રણસો ત્રણ વાર સીધી.
ચોરાણું ત્રણસો
હાલો આગળ
ત્રણસો રૂપિયા એક.
ત્રણસો બે પાંચ છ સાત આઠ નવ બાર પંદર સોળ અઢાર વીસ ત્રણસો ને વીસ બોલવું ભાઈ કોઈને વીસ ઉતાવળ રાખો ભાઈ.
સારું છે.
બાવીસ ચોવીસ ત્રેવીસ ત્રેવીસ ચોવીસ
હારો છે, હારો હારો છે, ઊભા રહ્યો, ઊભા રહ્યો, બનુ ભાઈ, હાલો
એકસઠ બાસઠ પાંસઠ અડસઠ સિત્તેર બોતેર બોતેર તોતેર
હાલો ભાઈ, સારું છે.
વીસ વીસ રૂપિયા ત્રણસો વીસ બોલવું ભાઈ કોઈને ત્રણસો વીસ એકવીસ એકવીસ રૂપિયા ત્રણસો એકવીસ ભાઈ કોઈને બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ઓગણત્રીસ ત્રણસો ને ઓગણત્રીસ ભાઈ ત્રીસ ત્રીસ રૂપિયા થઈ ગયા ભાઈ. એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ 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 રૂપિયા ત્રણસો આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા તેતાલીસ તેતાલીસ રૂપિયા ત્રણ વાર રાજ
રાજ રાજ
બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બોલવું ભાઈ કોઈને બસો એક એક બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ બસો ને છત્રીસ બોલવું ભાઈ કોઈને આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા બસો અડતાલીસ બોલવો અડતાલીસ ઓગણપચાસ
ના, સારું છે.
અઢી લાખ.
ત્રણ વાર ગાજી
ગાજી ગાજી ફૂટ ગાજી. એક ઓલો એક ઓલી થેલી લઈ લેજો.
આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા ત્રણસો
ચાલી ચાલી એ ભાઈ
नहीं उगा हुआ आता है, तीन सौ रुपये मिलता है।
તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ ત્રણ વાર રાજ. હાલો આગળ. બસો પચાસ
હાલો ભાઈ, એકસો ને એકતાલીસ થેલી ભાઈ.
હાલો ભાઈ, એકસો એકતાલીસ થેલી. હાલો ભાઈ,
પચાસ રૂપિયા બસો બાવન બાવન બાસઠ
એક મિનિટ, એક થેલી જોઈ લેજો ભાઈ જરાક. હાલો, પછી ઉપાધિ નહીં કઈ.
બસો ને બાસઠ રૂપિયા બાસઠ સિત્તેર બોતેર પંચોતેર બસો ને પંચોતેર બોલવું
एक सौ इकतालीस
જોઈ લેજો ભાઈ, અભ્યાસ કરી લેજો ભાઈ નિરાતે હો ભાઈ.
ભાઈ કોઈ લે બસો પંચોતેર બસો ને પંચ એટલે બાપા હવે મને પૂછવા દો ને યાર.
લાવો થેલી પાછળથી આગળથી જાતી લાવી નથી. આપણે અમારા પછી આમાં અમારે ઈ જ કરવાનું રે આખો દી.
બસો ને પંચોતેર રૂપિયા પંચોતેર છોતેર અઠ્યોતેર એસી બાસી પંચ્યાસી છ્યાસી નેવું બાણું પંચાણું નવ્વાણું ત્રણસો એક એક રૂપિયો ત્રણસો એક એક રૂપિયો
તો અહીંયા આપણા ખેડૂતની કમાણી ભાઈ.
હાલો ભાઈ, હાલો.
નવરંગ પચાસ પચાસ રૂપિયા બસો પચાસ સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એસી બાસી પંચાસી નેવું બાણું બાણું રૂપિયા બસો બાણું બોલવું ભાઈ
ત્રણસો પચાસ એકાવન આવા જો
સુપર છે હો ભાઈ, સુપર છે.
બસો બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા બસો અઠ્ઠાણું અઠ્ઠાણું ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો બોલો ત્રણસો ત્રણ વાર સીધી.
ચોરાણું ત્રણસો આવા જો
હાલો આગળ.
ત્રણસો રૂપિયા એક.
ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા બસો બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ પાસઠ રૂપિયા ત્રણ વાર.
રૂપિયા ત્રણસો ચાર ચાર રૂપિયા પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા ત્રણસો દસ દસ રૂપિયા ત્રણસો દસ દસ રૂપિયા બરોબર ત્રણસો દસ અગિયાર અગિયાર રૂપિયા બાર બાર રૂપિયા ત્રણસો બાર તેર તેર રૂપિયા ત્રણસો તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા ત્રણસો ઓગણીસ ગાજી બસો બાવન આના બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા બસો બસો બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ પચીસ બત્રીસ ચોવીસ અઠ્યાવીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા બસો બસો ચાલીસ એકસઠ બેતાલીસ ત્રેપન ચુમ્માલીસ અડતાલીસ પચાસ એકાવન એકાવન રૂપિયા બસો એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન અઠાવન ઓગણસાઠ સાઠ એકા બાસઠ તેરસો પાંચ પાંચ રૂપિયા બસો પાંચ પાંચ રૂપિયા બસો પાસઠ છાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા ઓગણીસ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મા પંચો પંચોતેર છોતેર એંસી અઠ્યાસી ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ત્યાસી રૂપિયા તેરસો પાંચ સિત્તેર એકોતેર ઓગણસિત્તેર એંસી બાસી નેવાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા બસો બાણું ત્રાણું ચોરા પંચાણું અઠ્ઠાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ રૂપિયા ત્રણસો સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા ત્રણસો ચૌદ ચૌદ રૂપિયા ત્રણ ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ત્રણ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ત્રણસો અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ત્રણસો અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ત્રણસો ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા આડત્રીસ છે બાપુ ત્રણસો રૂપિયા બસો ચોપન પંચાવન રૂપિયા બસો પંચાવન પંચાવન રૂપિયા બસો બસો છપ્પન છપ્પન સત્તર અઠાવન ઓગણસાઠ સાઠ એકા બાસઠ તેર સો પાંચ સાઠ સત્તર અડસઠ ઓગણીસ એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા પંચો પંચોતેર છોતેર એકસો અઠ્યાવીસ ઓગણએંસી એંસી બાસી નેવાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા બસો બાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા બસો ત્રાણું ત્રાણું રૂપિયા બસો બસો ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા પંચાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા જીપી ત્રણસો બાવન રૂપિયા બસો બસો બાવન ત્રેપન ત્રેપન રૂપિયા બસો ચોપન નેવું રૂપિયા બસો નેવું એકાણું એકાણું બાણું બાણું રૂપિયા બસો બાણું બાણું રૂપિયા બસો બાણું બાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ નવ રૂપિયા ત્રણસો નવ નવ રૂપિયા બસો ત્રણસો નવ નવ રૂપિયા બસો ત્રણસો નવ દસ દસ રૂપિયા ત્રણસો દસ દસ રૂપિયા બાપુ
પાંચ નવ માટે મળી જાય. બોલીનું છે બોલીનું. એક મિનિટ આગું છે, એક મિનિટ આગું છે. લાલમ લાલ છે યાર, સુપર. ભાઈ આવજો ખીલો બાપુ. એક મિનિટ ઉભા ખીલો બાપુ આવે છે. બાપુ સારું છે. ત્રાણું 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 પંચાણું એ બચ્ચે નેવું રૂપિયા ત્રણસો. એક મિનિટ સાહેબ, એક થેલી આવવા જો, એક થેલી
હવે જોવાનું જોવું પડે એવું નથી. કેનામાં એ જ છે ત્રણસો દસ.
એક એક ઓલી થેલી લઈ લેજો.
ચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા ત્રણસો તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ ત્રણ વાર રાજ.
એ ભાઈ नहीं उगा हुआ आता है तीन सौ रुपये मिलता है.
હાલો આગળ.
હાલો ભાઈ, એકસો ને એકતાલીસ થેલી ભાઈ.
હાલો ભાઈ, એકસો એકતાલીસ થેલી. હાલો ભાઈ, રૂપિયા બસો બાવન બાસઠ
એક મિનિટ, એક થેલી જોઈ લેજો ભાઈ જરાક. હાલો ભાઈ, ઉપાધિ નહીં કઈ.
બસો ને બાસઠ રૂપિયા પાસઠ સિત્તેર બોતેર પંચોતેર બસો ને પંચોતેર બોલવું
એકસો એકતાલીસ થેલી.
જોઈ લેજો ભાઈ, અભ્યાસ કરી લેજો ભાઈ નિરાતે હો ભાઈ.
ભાઈ કોઈને બસો પંચોતેર બસો ને પેલા બાપા હવે મને પૂછવા દો ને યાર.
લાવો થેલી, પાછળથી આગળથી જાતી લાવી નથી. આ પણ અમારે પછી આમાં અમારે ઈ જ કરવાનું રે આખો દી.
બસો ને પંચોતેર રૂપિયા પંચોતેર છોતેર અઠ્યોતેર એસી બાસી પંચ્યાસી છ્યાસી નેવું બાણું પંચાણું નવ્વાણું ત્રણસો એક એક રૂપિયો ત્રણસો એક એક રૂપિયો
તો એ આપણા ખેડૂતની કમાણી ભાઈ.
હાલો ભાઈ, હાલો.
નવરંગ
હારો છે, હારો હારો છે. ઉભા રહ્યો, ઉભા રહ્યો બધું ભાઈ. હાલો હાલો ભાઈ, હારો છે.
ત્રણસો ને વીસ બોલવું ભાઈ કોઈને વીસ ઉતાવળ રાખો ભાઈ.
સારું છે.
બાવીસ ચોવીસ ત્રેવીસ ત્રેવીસ ચોવીસ.